સુખ શું છે? સુખ એ આપણા દુઃખનો ગુલાબી મિજાજ છે. સુખ જે છે ને એ રિલેટિવ છે, સાપેક્ષ છે.
એક લાઈન છે કે દિલ તો બચ્ચા હે જી. શું આ ઉંમરે પણ દિલ બચ્ચા જેવું રહેવું આવા જમાનામાં મુશ્કેલ છે કે મુમકિન છે? કેમ છો ગુજરાતીઓ? Welcome back to Be Ghadi Bethak. અને મારી જે જનરેશન છે કે મારા 5 વર્ષથી નાના, મારા 5 વર્ષથી મોટા, એ બધા છોકરા છોકરીઓ છે ને ભવાઈ છે, પછી મદારીના ખેલ છે, નાટકો છે, એ બધું બહુ જ ઓછી જોતી હોય છે. પણ એ વસ્તુ આપણી સંસ્કૃતિ જાળવી રાખે એવી છે. અને એવા જ એક વ્યક્તિત્વની વાત કરવી હોય ને, એટલે કે Sanjay Goradia સર. એમને મળીએ, એમને બહુ જ ફન અને ઇન્ટરેસ્ટિંગ પ્રશ્નો પૂછીએ. તો સૌપ્રથમ તો કેમ છો સર તમે?
એકદમ એકદમ મસ્ત છું.
સર, પહેલો પ્રશ્ન મારો તમને એવો છે કે તમે જે બી બધા રોલ્સ કર્યા છે એકદમ ફની અને એવા છે, તમે ક્યારે વિલનનો રોલ કેમ નથી કર્યો?
મેં વિલનનો રોલ કર્યો છે. મેં મારી એક ફિલ્મ છે જેનું નામ 31 ડિસેમ્બર, એમાં મેં વિલનનો રોલ કર્યો છે.
અચ્છા, એ એક્સપિરિયન્સ કેવો હતો તમારો?
એટલે રોલ રોલ હોય છે અને એ મેં ફિલ્મ જ એટલા માટે સ્વીકારી કારણ કે એમાં મારો એન્ડમાં નેગેટિવ શેડ છે અને એ જ્યારે ખબર પડે છે કે ભાઈ મૂળ વિલન તો આ માણસ છે.
અચ્છા.
એ 31 ડિસેમ્બર તમને ક્યાંક જોવા મળી જાય તો એ જોજો, એમાં મેં વિલનનો રોલ કર્યો છે.
હાલની જનરેશન માટે તમે એક રોલ મોડલ તરીકે છો, તમારો રોલ મોડલ કોણ છે?
મારા રોલ મોડલ બહુ જુદા છે. તમને કદાચ આપણે આજની પેઢી માટે જરા અઘરા પડે એવા રોલ મોડેલ છે. મારા માટે ગાંધીજી રોલ મોડેલ છે, નહેરુજી રોલ મોડેલ છે, સરદાર પટેલ, મૌલાના આઝાદ, આચાર્ય કૃપલાની, આ બધા મારા રોલ મોડેલ છે. એ સિવાય 6 પારસી ગુજરાતીઓ છે કે જેમણે 1920માં આખા વિશ્વનો સાયકલ પર પ્રવાસ કર્યો છે. અને એ જે 6 પારસીઓના નામ છે જાલ બાપાસોલા, રુસ્તમ ભમગરા, અદી હકીમ, હાથીરામ ગુસ્તાદ, નરીમાન કાપડિયા અને કેકી પોચખાનવાલા. આ 6 જણા કે જેમણે સાયકલ પર આખી દુનિયા ફર્યા. કેટલી કેટલી સરસ વાત છે. એના ઉપરથી મહેન્દ્ર દેસાઈએ એક નોવેલ લખી છે, પેડલ પર પૃથ્વીની પરિક્રમા. હું બધા જ યુવાનિયાઓને કહીશ કે તમે આ નોવેલ વાંચજો. ચરિત્ર કોને કહેવાય, ચારિત્રવાન કોને કહેવાય એ તમને આમાંથી જાણવા મળશે. મને ખૂબ જ પ્રિય છે આ નવલકથા અને આ બધા જ રિયલ લાઈફ પાત્રો.
વાહ. હવે એક એવી વસ્તુ કે જે હાલના યુવાનોને બહુ જ ઇઝીલી મળી રહી છે હમણાં, પણ કાશ તમને તમારા યુવાનીમાં મળી હોત તો તમે જે સામ્રાજ્ય હમણાં ઊભું કર્યું છે એનાથી બી વિશાળ હોત, તો એ વસ્તુ કઈ હશે?
મને જે મને હું એ કલ્પના નથી કરી શકતો, પણ મને એટલું જરૂર લાગે છે કે મારે 50 વર્ષ પછી પેદા થવું જોઈતું હતું, કારણ કે આજની દુનિયાને આવનારી દુનિયા બહુ જ સારી હશે એવું મને લાગે છે. અમારા કરતાં અત્યારની દુનિયા બહુ સારી છે, એટલી બધી શોધો થઈ રહી છે નવી નવી, અને હું ઈચ્છું છું કે હું હજી 50એક વર્ષ જીવી જાઉં. કદાચ એટલા વખતમાં કોઈક એવી દવા શોધાઈ જાય કે જેમાં માણસ મૃત્યુ જ ન પામે, તો હું કદાચ બીજા 100-200 વર્ષ જીવી જાઉં.
હવે એવું કહેવાય કે જે કોમેડી આર્ટિસ્ટ હોય કે જે બહુ હસતા હોય ને, તેઓ અંદરથી બહુ દુઃખી હોય. તમારા લાઈફમાં ક્યારે એવો ફેઝ આવે તો તમે એમાંથી નીકળવા શું કરો?
પહેલાં તો હોય છે કે હું બહુ સુખી છું, બહુ ખુશી છું. હું સુખમાં બહુ માનતો નથી. સુખ શું છે? સુખ એ આપણા દુઃખનો ગુલાબી મિજાજ છે. સુખ જે છે ને એ રિલેટિવ છે, સાપેક્ષ છે. ખુશી છે ને એ સનાતન છે. અત્યારે તમારી સાથે વાત કરતા આટલી સુંદર યુવતી મારી સાથે વાત કરતી હોય અને મને ખૂબ ખુશી થાય, તો આ જે ખુશી છે એ મારા માટે મૂલ્યવાન છે. તો હું હંમેશા ખુશ રહેવાનો પ્રયત્ન કરું છું. હું બહુ દુઃખી ને સોગ્યું ડાચું ને રિસાઈ જવું ને આવું બધામાં હું બહુ માનતો નથી.
તમે એક એવા કલાકાર છો જેમણે નાટક બહુ જ સારા રીતે દર્શાવ્યા છે, તમે સિનેમામાં બહુ સારી રીતના કામ કર્યું છે. તમને પર્સનલી ક્યારે એવું ગમે, શૂટિંગ સેટ્સ પર કે પછી સ્ટેજ પર?
દુનિયાના કોઈ પણ એક્ટરને તમે પૂછો ને કે થિયેટર કે સિનેમા, તો એ તમને થિયેટર જ કહેશે. આ બંનેની કમ્પેરિઝનની વાત કરું, બાકી મને તો બંને ગમે છે, પણ જો મને ચોઈસ આપવામાં આવે કે સિનેમા કે થિયેટર, તો હું થિયેટરને પસંદ કરું. પણ સિનેમામાં કામ કરવાથી તમને રેકગ્નિશન વધારે મળે છે, ઝડપી મળે છે, પૈસા પણ વધારે મળે છે. પણ છતાં પણ ચોઈસ આપવામાં આવે તો હું થિયેટર પસંદ કરું.
વાહ. હવે સર, આપણે એક બહુ ફન ગેમ રમીશું. હું તમને એક પ્રશ્ન પૂછીશ, એનો તમારે ખાલી હા અને નામાં જ જવાબ આપવાનો છે. ઓકે? સૌથી પહેલો પ્રશ્ન કે ક્યારેય તમે કોઈકના ઘરના દરવાજા આમ વગાડીને ભાગી ગયા છો?
હા.
આમ રોડ પર ઊભા ઊભા પાણીપુરી ખાધી છે પણ ફેમસ થયા પછી?
હા, બે દિવસ પહેલાં જ ખાધી છે.
હું ખૂબ જ નોર્મલ લાઈફ જીવવામાં માનું છું અને લોકો ભેગા થાય, કોઈક ફોટા પડાવવા આવે તો ફોટા પડાવું, વાતો કરવા આવે તો વાતો પણ કરું, એમના જીવન વિશે તમે શું કરો છો, તમે ક્યાં રહો છો ને એ બધી જ વાતો કરું. હું બને ત્યાં સુધી નોર્મલ રહું છું. લોકો માટે કદાચ હું સેલિબ્રિટી હોઈશ, મારા માટે તો હું એકદમ જ સામાન્ય માણસ છું ને એ સામાન્ય માણસ ની જેમ જીવવાનો જે લ્હાવો છે એ હું ક્યારેય નહીં ગુમાવું.
ક્યારેય તમારા ફ્રેન્ડ્સ કે કોઈ કઝિનને ભૂતનો પ્રેન્ક કરીને ડરાવ્યું હોય?
હું પોતે જ ભૂતથી બહુ ડરું છું, એટલે ભૂતનો પ્રેન્ક હું ક્યારેય નથી કરતો.
હવે આ એક વસ્તુ છે ને મેં કરેલી છે કે દુકાનમાં જાઉં ને એટલે પેલા ડબ્બામાંથી વસ્તુ ચોરી કરીને ભાગી જવું, તો તમે ક્યારે એવું કર્યું છે?
ના, એવું નથી કર્યું, પણ ઘણીવાર એમ હોય કે ભાઈ અમે દુબઈ શો કરવા જઈએ તો ત્યાં અમે બધા મોટા મોટા જે સ્ટોર હોય, જનરલ સ્ટોર જે હોય, તો એમાં કાજુ બદામ ને બધું પડ્યું હોય, આમ ત્યાં આગળ તો આમ તો એમાંથી આમ લઈને ખાઈ લીધું હોય કે ખજૂર હોય તો એ, એટલે એ તો સ્વાદ કરવા માટે તમને આપતા જ હોય છે, એવું એમાં કંઈ ચોરીની વાત નથી. પણ હવે ખજૂર પણ જો તમારે ખજૂર ખરીદવા હોય તો જ તમે ખજૂર ખાઓ એવું હોવું જોઈએ. પણ ત્યાં ગયા પછી એમ થાય કે લાવ ને એક બે ખજૂર, ત્યાંના ખજૂર બહુ વખણાય, તો જરાક.
હવે આ વસ્તુ મેં એવું કીધી કે જે મેં કરી, હવે મારે એક એવું કરવું છે કે કોઈ મને રસ્તો પૂછે ને એટલે મારે એમને ઊંધો રસ્તો કહી દેવો છે કે ના, આમ નહીં, આમ જવાનું. તમે ક્યારે એવું કર્યું છે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું હંમેશા એમને એ જે સાચો માર્ગ, પછી કોઈ રસ્તો પૂછે તો કે જીવન વિશે પૂછે તો પણ એમનો હંમેશા સાચો માર્ગ જ દેખાડું.
તમે આપણા જીવનની વાત કરી, તમે જે જીવનના તબક્કે છો, મને નથી લાગતું કે તમારા કરતાં કોઈ સારો જવાબ આ પ્રશ્નનો આપી શકે. એક લાઈન છે કે દિલ તો બચ્ચા હે જી. શું આ ઉંમરે પણ દિલ બચ્ચા જેવું રહેવું આવા જમાનામાં મુશ્કેલ છે કે મુમકિન છે?
મારા માટે બહુ જ ઇઝી છે. હું ખૂબ જ બાળક જેવો છું. હું એટલે મારી જે રેન્જ જે છે ને, એ મારા વિચારોની રેન્જ એ 10 વર્ષના બાળકથી લઈને 65 વર્ષના પરિપક્વ પુરુષ સુધીની છે. એટલે એટ ટાઈમ્સ હું ખૂબ જ બાલિશ પણ લાગી શકું છું અને એટ ટાઈમ્સ હું ખૂબ જ પ્રબુદ્ધ પણ લાગી શકું છું.
બસ, તો પછી એટલે તમારા વય સાથે તમારું બાળપણ વધવું જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો વિડીયોને. સરના કયા નાટકો છે, કયું કેરેક્ટર છે જે તમને બહુ ગમે છે, કમેન્ટ્સમાં લખ્યા વગર તમારે જવાનું નથી. Thank you so much for watching this video. આવા ફન અને એન્ટરટેનિંગ કન્ટેન્ટ માટે બે ઘડી બેઠકને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. Thank you so much for watching this video. Bye.